પ્રશ્ન નંબર 1. પનીર સાથે શું ખાવું ખતરનાક માનવામાં આવે છે? એ દહીં, બી દૂધ, સી છાશ, ડી ઘી. આપણો સાચો જવાબ છે ડી ઘી. પ્રશ્ન નંબર 2. કયું ફળ ખાવાથી દાંત સાફ થાય છે? એ કેરી, બી તરબૂચ, સી પપૈયું, ડી દાડમ. આપણો સાચો જવાબ છે સી પપૈયું. પ્રશ્ન નંબર 3. આબલી ખાવાથી કયો રોગ દૂર થાય છે? એ આંખોનો રોગ, બી હૃદયનો રોગ, સી દાંતનો રોગ, ડી આમાંથી એક નહીં. આપણો સાચો જવાબ છે બી હૃદયનો રોગ. પ્રશ્ન નંબર 4. એવું કયું ઝાડ છે જેમાં લકડી નથી હોતી? એ કેળાનું ઝાડ, બી દાડમનું ઝાડ, સી ખજૂરનું ઝાડ, ડી કાજુનું ઝાડ. આપણો સાચો જવાબ છે એ કેળાનું ઝાડ. પ્રશ્ન નંબર 5. આપણું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? એ વડ, બી પીપળો, સી તાંબો, ડી લીમડો. આપણો સાચો જવાબ છે એ વડ. પ્રશ્ન નંબર 6. એવું કયું પક્ષી છે જે ચાલે છે અને ઉડે પણ છે, પરંતુ ક્યારે ઝાડ પર નથી બેસતું? એ ગરુડ, બી હંસ, સી બતક, ડી ટીટોડી. આપણો સાચો જવાબ છે ડી ટીટોડી. પ્રશ્ન નંબર 7. એવી કઈ ચીજ છે જે નીચેથી સાંભળે છે અને ઉપરથી બોલે છે? આનો જવાબ કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 8. એવું કયું પક્ષી છે જે પથ્થર ખાય છે? એ કબૂતર, બી શાહમૃગ, સી બાજ, ડી ગરુડ.
આપણો સાચો જવાબ છે બી શાહમૃગ. પ્રશ્ન નંબર 9. એવું શું છે જે તડકામાં સુકાતું નથી? આનો જવાબ કોમેન્ટમાં આપવો. પ્રશ્ન નંબર 10. લાલ ચંદનની સૌથી વધુ ખેતી ક્યાં થાય છે? A Kerala, B Karnataka, C Punjab, D Jammu Kashmir. આપણો સાચો જવાબ છે બી કર્ણાટક.